નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસ, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર બસો રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સિત્તાવીસો એકત્રીસથી ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર સિત્તાવીસોથી ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો સાઠથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજાર પચાસ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો વીસથી ચાર હજાર સાતસો રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ચારસો એકથી પાંચ હજાર ને એક રૂપિયો. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.